કચોરી, સમોસા બધું ભૂલાવી દે તેવી સો ટકા દડા જેવી ક્રિસ્પી ફૂલેલી ફૂલેલી પૂરી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આ પૂરી એકવાર બનાવી લીધી ને તો મેથી નહીં ખાતા હોય ને એ પણ કિલો કિલો ગેરંટીથી મેથી લાવશે અને પૂરી બનાવશે અને અઠવાડિયા સુધી આ પૂરીને તમે સ્ટોર પણ કરી શકો છો. બિલકુલ તેલ નથી પીતી, બિલકુલ કડવી નથી થતી અને સો ટકા આવી રીતે દડાની જેમ ફૂલે છે. તો તમે જો આ પૂરી ન બનાવી હોય ને તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો મેથીની એકદમ નવી ક્રિસ્પી ખસ્તા પૂરી બનાવીએ. એના માટે આપણે એક કપ મેથીના પાન લેવાના છે. એકદમ ફ્રેશ પાન હોય અને જે તો ડાળીનો ભાગ ન હોય ને એવા જ આપણે પાન કટ કરીને લેવાના છે. અને હવે પાનને મેં આ રીતે સમારીને લીધા છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એટલે જે મેથીમાં પાણી રિલીઝ થવાનું હશે ને તે બધું થઈ જશે, એની કડવાહટ પણ નીકળી જશે. આ રીતે મીઠું મિક્સ કર્યા પછી હવે આપણે એક મસાલો તૈયાર કરીશું. એના માટે લસણ, આદું અને તીખાસ માટે એક મરચું સાથે એક ટીસ્પૂન જેટલી વરિયાળી, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીશું. આ પૂરીમાં બહુ સરસ એવો મસાલાનો ટેસ્ટ આવે છે. તો આ રીતે મસાલો મેં વાટીને તૈયાર કર્યો છે. તો તમે શિયાળાની સિઝનમાં મેથીની આવી પૂરી બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, મેથી સાથે જ આપણે જે મસાલો વાટીને કર્યો છે ને તે એડ કરવાનો છે. હવે બીજા મસાલામાં થોડી હિંગ એડ કરીશું, થોડો હળદર પાવડર તો મેં વન ફોર ટીસ્પૂન જેટલો એડ કર્યો, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને થોડા અજમા પણ એડ કરીશું, એનાથી ફ્લેવર બહુ સરસ એવી આવશે. અને એક ટીસ્પૂન સફેદ તલ અને હવે એક કપ ઘઉંનો લોટ સાથે એકદમ ક્રિસ્પી ખસ્તા બને એના માટે બે ટેબલ સ્પૂન રવો એડ કરીશું. તો અહીંયા આપણે ઝીણો રવો આવે ને એ જ લેવાનો છે. જો ઝીણો રવો ન હોય ને તો મિક્સર જારમાં ક્રશ કરીને તમારે એડ કરવાનો. હવે એક ટેબલ સ્પૂન બેસન પણ એડ કરીશું, એનાથી બહુ સરસ એવો ફ્લેવર આવશે. હવે મોણ માટે માત્ર એક ચમચી તેલ જ એડ કરવાનું છે. મિક્સ કરી દેશું. બધા મસાલા લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય ને અને મોણ પણ મિક્સ થઈ જાય ને એ રીતે મિક્સ કરવાનું. તો આ રીતે એટલે જે પણ મેથીમાં પાણી છૂટું પડ્યું હશે ને એ પણ મિક્સ થઈ જશે અને આ રીતે સરસ એવું મિક્સર રેડી થઈ જાય ને પછી જરૂર લાગે ને એટલું જ પાણી એડ કરવાનું છે, કારણ કે આ પૂરીનો લોટ આપણે કઠણ બાંધવાનો છે. તો ભાખરીનો લોટ આપણે બાંધીએ ને એનાથી થોડો હલકો નરમ અને રોટલી અને પૂરીનો લોટ બાંધીએ ને એનાથી કઠણ, તો એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે.
જો તમારી પૂરી બિલકુલ ફૂલતી ન હોય અને ક્રિસ્પી ના બનતી હોય તો તમે આ ટિપ્સ ટ્રાય કરજો. આ રીતે કઠણ લોટ બાંધી તૈયાર કરવાનો, મસળતો જવાનો, થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધી તૈયાર કરી લેવાનો. તો આ રીતે તમે જુઓ, મેં લોટ બાંધી તૈયાર કર્યો અને આટલો લોટ બાંધવામાં માત્ર આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા જ પાણીની જરૂર પડી છે. હવે લોટને આપણે થોડો તેલથી ગ્રીસ કરી લેશું અને આ લોટને આપણે રેસ્ટ થવા માટે ખાસ રાખવાનો છે, કારણ કે જે રવો એડ કર્યો ને એને ફૂલવાનો સમય આપવાનો છે. એનાથી સરસ એવો ક્રિસ્પી ટેસ્ટી આ પૂરીનો નાસ્તો તૈયાર થશે. તો દસ મિનિટ ઢાંકી રહેવા દેશું. દસ મિનિટ પછી લોટ સરસ એવો રેસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી લુવા તૈયાર કરીશું. તો એક સરખી પૂરી તૈયાર કરવા માટે તમે પહેલાં જ એમાંથી સ્મૂથ કરી અને પછી એક સરખા લુવા તૈયાર કરી શકો છો અને પછી પૂરી બનાવી લેવાની. તો આટલા લોટમાંથી પંદરથી વીસ પૂરી તૈયાર થશે. તમે કેવડી સાઇઝની પૂરી બનાવો છો ને એના ઉપર ડિપેન્ડ કરશે. તો આ રીતે પહેલાં હું લુવા તૈયાર કરીશ. તો હું મીડિયમ સાઇઝની પૂરી બનાવું છું એટલે મીડિયમ લુવા કર્યા છે. હવે એમાંથી એક લુવાને લઈ લેશું. બાકીના લુવાને તમે ઢાંકીને પણ રાખી શકો છો, કારણ કે ઉપરથી ડ્રાય ના થઈ જાય. ઠંડીની સિઝનમાં ઝડપથી ડ્રાય થઈ જતા હોય છે. હવે અહીંયા આપણે કોઈ પણ જાતનું તેલ કે લોટ એડ કરવાની જરૂર પણ નહીં પડે. આ રીતે કઠણ લોટ હશે ને તો આસાનીથી વણાઈ જશે. તો તમને જેવડી સાઈઝની પૂરી કરવી હોય ને એ રીતે વણવાની, પણ પૂરીને બહુ પતલી નથી વણવાની, આ રીતે થોડી જાડી રાખવાની છે. અને પૂરી આ રીતે જાડી રહે ને એ જ રીતે આપણે વણીને તૈયાર કરવાની છે. બસ આ રીતે પહેલાં તમે એકસાથે બધી પૂરી વણી અને પછી પૂરી બહુ બધી વણાઈ જાય ને તો તમારે એને ઢાંકીને રાખવાની એટલે સુકાય નહીં. અને આ રીતે વણતા જવાનું અને ફ્રાય કરતા જાવ તો પણ ચાલે. એકદમ સિમ્પલ, આસાન પણ મસાલેદાર આ પૂરી ચા સાથે, ચટણી સાથે તો બહુ ખાવાની મજા આવે છે અને એક વીક સુધી પણ તમે રાખી શકો છો. તો આ રીતે મેં બધી પૂરી વણી તૈયાર કરી લીધી છે અને હવે આપણે એને કેવી રીતે ફ્રાય કરવીને એ જોઈએ. તો આ પૂરીને ફ્રાય કરવા માટે તેલ મીડિયમ હોવું જરૂરી છે. આ રીતે તેલમાં એડ કર્યા પછી થોડીવાર પૂરી તેલમાં રહેવા દેવાની, પછી ઓટોમેટિક આ રીતે ઉપર આવે ને એટલે તમારે એને હલકી પ્રેસ કરવાની. જો જરૂર લાગે ને તો જ પ્રેસ કરવી પડશે. જો પૂરી તમે બહુ પતલી કરી હશે ને તો તમારે હલકી પ્રેસ કરવાની, નહીંતર તમે જો બહુ જાડી રાખી હશે ને તો ઓટોમેટિક એ ફૂલી જશે. તો આ રીતે હું હલકી પ્રેસ કરું છું, તમે જુઓ દડાની જેમ ફૂલી ગઈ ને, એકદમ પરફેક્ટ દડા જેવી જ આપણી પૂરી તૈયાર થઈ છે. અને મસાલેદાર ટેસ્ટી આવી મેથીની પૂરી તો એકદમ સરસ આપણે ક્રિસ્પી કરી લેવાની છે. તો એક સાઈડથી ક્રિસ્પી કરશું એટલે બીજી સાઈડ ઓટોમેટિક પતલું લેયર હશે ને એટલે ક્રિસ્પી થઈ જશે. તો બસ આ રીતે આપણે તેલમાંથી પૂરીને કાઢી લેવાની. એકસાથે તમે જેટલી ફ્રાય કરવી હોય ને એટલી પણ કરી શકાય છે. આ રીતે તેલમાં વન બાય વન હું ફ્રાય કરું છું, કારણ કે પેન નાની હોય ને તો તમે એક પછી એક ફ્રાય કરજો એટલે એને ફૂલવાનો સમય મળે અને સ્પેસ પણ મળે. અને તમે એકસાથે ઘણી બધી પૂરી ફ્રાય કરો ને તો પહેલાં પૂરીને બનાવી લેવાની, પછી તમારે તેલમાં એડ કરવાની, એટલે એને તમે આ રીતે પ્રેસ કરી શકો અને સરસ એવી બધી પૂરી ફૂલી જાય. તો આ રીતે પૂરી ફ્રાય થઈ જશે ને એટલે તેલમાં બબલ્સ પણ ઓછા થઈ જશે અને બધી પૂરી આ રીતે વન બાય વન આપણે ફ્રાય કરતા જશું અને તેલમાંથી કાઢતા જશું. તો અહીંયા તમે જુઓ બાકીની બધી જ પૂરી આ રીતે સેમ પ્રોસેસથી હું તળીને તૈયાર કરી લઈશ. તો બિલકુલ તેલ ના રહે તેવી, એકદમ સો ટકા ઠંડી થયા પછી પણ ક્રિસ્પી રહે તેવી આ મેથી મસાલા પૂરી એકવાર જો તમે બનાવી લીધી ને તો તમે કિલો કિલો મેથી સાથે લાવી આ પૂરી બનાવશો અને એકવાર આ પૂરી બનાવી અને તમે એક વીક સુધી પણ રાખી શકો, બિલકુલ ખરાબ નથી થતી, ટ્રાવેલમાં લઈ જઈ શકો છો. અને તમે જુઓ કેટલી ફૂલેલી દડા જેવી છે અને બિલકુલ એમાં તેલ પણ નથી રહેતું. તો તમે પણ આ સિઝનમાં બેસ્ટ એવી મેથીની પૂરી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. અને મેથીની આવી ઘણી બધી રેસીપી મેં મારી ચેનલ પર પણ પોસ્ટ કરી છે, એ પણ તમે જરૂરથી ચેક કરજો. આ પૂરીને હું દહીં સાથે સર્વ કરું છું. તમે ચા, ચટણી, દહીં ગમે તે સાથે સર્વ કરી શકો છો, શાકની પણ જરૂર નથી પડતી. તો ચાલો આ રેસીપી તમે ટ્રાય કરો, ફરી મળી નવી રેસીપી.